જય જય બજરંગ બલી, જય બાગેશ્વર ધામ સરકાર. મિત્રો, એક હળદરની ગાંઠનો નાનો ટુકડો જે લોકોના વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે, કોઈ કારણસર લગ્ન નથી થઈ રહ્યા અથવા કોઈ ગ્રહના પ્રભાવથી લગ્ન જીવનમાં સમસ્યા આવી રહી છે, તો આજનો ઉપાય જે ગુરુજીની કથા સાંભળીને હું તમને જણાવવા જઈ રહ્યો છું, આ ઉપાય વરદાન સાબિત થવા જઈ રહ્યો છે. એક હળદરની ગાંઠનો ટુકડો તમારામાં એટલી ક્ષમતા લઈને આવે છે કે તમારે બધાથી સહયોગ વર અથવા કન્યાથી વિવાહ થશે. મોટામાં મોટા પિતૃદોષને પણ સમાપ્ત કરે છે અને મોટામાં મોટો કુંડલી દોષ પણ સમાપ્ત થઈ શકે છે. એટલું જ નહીં પરંતુ આ ઉપાયથી મોટામાં મોટો નજર દોષને પણ સમાપ્ત કરી શકાય છે. મિત્રો, ઘણા માતા પિતા તેમના બાળકોને લઈને ખૂબ જ ચિંતિત છે કે તેમની સગાઈ કયા પણ થઈ નહીં રહી અથવા તો યોગ્ય કન્યા વર મળતો નથી. તેઓ મહેમાનગતિ કરે છે ત્યાં તેમને નિરાશા હાથ લાગે છે. જો સગાઈ નક્કી પણ થઈ જાય છે તો કોઈ કારણસર તે તૂટી જાય છે. જો આવું જ તમારી સાથે પણ થઈ હોય તો તમારે આ વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. જો તમારા પણ વિવાહ કરવામાં વિલંબ થઈ રહ્યો છે તો તમારે આ હળદરનો ઉપાય કરીને જોવું જોઈએ. ચોવીસ કલાકની અંદર તમને ક્યાંક સારા સમાચાર મળશે અને તેનું પરિણામ તમે તમારી આંખોથી જોઈ શકશો. ક્યાંથી ને ક્યાંથી તમને મહેમાન માટે સમાચાર મળશે અને સર્વ તમારી પુત્રી અથવા પુત્રને પ્રાપ્ત થશે મળશે. જો કોઈ કન્યા અથવા પર આ વિડીયોને જોઈ રહ્યા છો તો પણ આ વાતને ધ્યાનથી સમજો. લગ્ન માટે તમારા બે ગ્રહ છે, ગુરુ અને શુક્ર. તેનું મજબૂત હોવું ખૂબ જ જરૂરી છે અને જો શુક્ર મજબૂત હોય તો સૌથી સુંદર વર પ્રાપ્તિ થાય છે અને ગુરુનું તેજ હોવું પણ ખૂબ જ જરૂરી છે. આ એકદમ છેલ્લો ઉપાય છે. જો તમે બધા ઉપાય કરીને થાકી ગયા છો તો આ ઉપાય એકવાર અવશ્ય કરવો જોઈએ. તમે બધા પંડિતો બ્રાહ્મણોને બતાવીને કંટાળી ગયા છો તો આ ઉપાય કરી લો, તમારે બીજો કોઈ ઉપાય કરવાની જરૂર નહીં પડે. ઘણી ઓછી સામગ્રીથી આ ઉપાય તમને બતાવવા જઈ રહ્યો છું. વિડીયોના અંત સુધી ચોક્કસ ધ્યાનથી સાંભળજો. તુલસીજી સાથે સંબંધિત એક ઉપાય છે અને તમે જાણો છો કે તેના માટે તમારા ઘરમાં તુલસીનો છોડ હોવો ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલા જો તમારા ઘરમાં તુલસીનો છોડ ન હોય તો તેને લગાવો અને પછી જ આ ઉપાય કરો. મિત્રો, જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા હો અને માર્ગદર્શન ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરવાની સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકમાં આવેલ બેલ આઇકોનને દબાવો, કારણ કે તમે જાણો છો કે અમારી ચેનલ પર આવી જ રીતે ગુરુજીના બતાવ્યા પ્રમાણે તમારા અંગત જીવન અને રાશિચક્ર સાથે સંબંધિત દરેક સમસ્યાનો ઉકેલ દ્વારા સમજાવવામાં આવ્યો છે. સૌપ્રથમ તમારે આ ઉપાય શરૂ કરવા માટે હળદર અને મૌલીની જરૂર છે. સાથે જ જો તમે ચંદન અને કેસરને ઘસીને પેસ્ટ બનાવી શકો છો તે સોના પર સુવાગું થશે.
ચંદન અને કેસર ઘસીને તિલક તૈયાર કરો. આના પછી તમારે એક સમયનું ધ્યાન રાખવાનું છે. આ ઉપાય તમે સવારે અથવા સાંજે કરી શકો છો. સમય સવાવારો હોવા જોઈએ. સવા એટલે સાત વાગ્યાને પચીસ મિનિટ અથવા આઠ વાગ્યાની પચીસ મિનિટ. આ સમયે તમારે નિર્ધારિત કરી લેવો જોઈએ કે આ સમયે તમારે આ ઉપાય કરવાનો છે. તમે આ ઉપાય ગુરુવારથી પણ શરૂ કરી શકો છો. આ ઉપાય તુલસી વિવાહના દિવસે અથવા દેવ ઉઠી એકાદશીના દિવસથી પણ શરૂ કરી શકાય છે. તમે આ ઉપાય કોઈ પણ ગુરુવારથી શરૂ કરી શકો છો. હવે તમારે શું કરવાનું છે તે ધ્યાનપૂર્વક સાંભળો મિત્રો. આ બધી સામગ્રીને લઈને તમારે તુલસીના છોડ પાસે બેસવાનું છે. સામગ્રીમાં શું છે તે ફરી સાંભળી લો. હળદરની એક ગાંઠ મોલી અને પીળું ચંદન એટલે કે કેસર ભેળવેલું ચંદન લઈને બેસવાનું છે સવા સમયે. હવે સૌથી પહેલા તુલસી માતાને એક ઘીનો દીવો પ્રગટાવી દો. જો તમારા પાસે ગંગાજળ પડી હોય તો જે હળદરની ગાંઠો તમે લીધી છે તેમાં ગંગાજળ છાંટી દો. તમારી આંખો સંપૂર્ણ એકાગ્રતા કરો અને આ ઉપાય કરવા માટે તમારા અંતર આત્મામાંથી જે પણ શક્તિ નીકળી રહી છે, તમારે બધી ઈચ્છાઓ બોલતી વખતે પ્રાર્થના કરવી પડશે. તો તમારે પ્રાર્થના કરવી પડશે કે અખંડ લગ્ન દૂર કરો, મારા બાળકના જીવનમાં આવતી સમસ્યાઓ અને અવરોધો શક્ય તેટલી વહેલી તકે માતા રાણી મારા બાળક માટે સૌથી યોગ્ય વર લાવે અને મારા પર તમારા શુભ આશીર્વાદ આપે. વિવાહિત અને તેમનું દાંપત્ય જીવન હંમેશા ઉજ્જવળ રહે તે માટે તુલસી માતાના ચરણોમાં નમ્રતાપૂર્વક પ્રાર્થના કરો અને અનુષ્ઠાન કર્યા પછી તમારી પાસે રહેલા પીળા રંગના ચંદનની પેસ્ટથી હળદરના ગઠ્ઠા પર તિલક કરો અને જ્યારે તમે પ્રથમ તિલક લગાવો છો ત્યારે તમારે આ લાગણી વ્યક્ત કરવાની છે કે મારા પુત્ર અથવા પુત્રીની કુંડળીમાં કોઈ પણ પ્રકારનો શનિ છે જે રાહુ અને મંગળને કારણે લગ્નમાં વિનાશ લાવી રહ્યો છે. દોષ એટલે રાહુ અને મંગળ તમારા લગ્નની સંભાવનાને બગાડે છે. તેથી આ વિઘ્નને દૂર કરવા માટે તુલસી માતાએ આ બધી સમસ્યાઓ અને ખામીઓને દૂર કરવી જોઈએ. એક લાગણી તમારે પ્રથમ તિલક કુશળતાપૂર્વક લગાવવાનું છે, પછી તમારે ફરીથી તિલક લગાવવાનું છે. ફરીથી જ્યારે તમે હળદરના ગઠ્ઠા પર તિલક લગાવો છો ત્યારે તમારે તમારા મનમાં લાગણી લાવવાની છે કે જે પણ મારો પુત્ર કે પુત્રી છે, કોઈ પણ રીતે તેના જીવનને અસર થશે નહીં. જો દ્રષ્ટિમાં કોઈ ખામી હોય તો તરત જ આ અવરોધ દૂર કરો. જો મારા પુત્ર અથવા પુત્રીના કુંડળીમાં કોઈ દોષ અથવા પિતૃદોષના કારણે લગ્ન આજે પણ અડચણ આવી રહી છે તે હે તુલસીમાં તમે દૂર કરો. એ ભગવાન વિષ્ણુ તમારા આશીર્વાદ આપો જેથી કરીને અમારું લગ્ન જીવન સુખી થાય. આ અવરોધ દૂર કરો જેથી કરીને તમને સારા વરકન્યા મળી શકે. એવી લાગણી સાથે તમારે બીજું તિલક લગાવવાનું છે અને જ્યારે તમે ત્રીજું તિલક લગાવવા જાઓ છો ત્યારે તમારે ખાસ પ્રાર્થના કરવાની છે કે ગમે તે પ્રકારની સમસ્યા આવે, મારા પુત્ર કે પુત્રીના જીવનમાં પિતૃદોષ એટલે કે પિતૃદોષ હોય તો લગ્નમાં અવરોધો ઊભી કરી રહ્યા હોય તો તુલસી માતા આને પણ દૂર કરો. તમારે ત્રણ વાર તિલક કરવું પડશે અને હવે આ હળદરની ગાંઠ પર સાત વાર મૌલી વીંટાળીને તુલસીના છોડની પાસે રાખવાની છે. પછી તુલસી માતાને પ્રણામ કરતી વખતે, હે માતેશ્વરી, કૃપા કરીને મારા બાળકના જીવનની કુંડળીમાં જે કંઈ ખામીઓ ચાલી રહી છે તેને દૂર કરો અને તમારા આશીર્વાદ પ્રદાન કરો. આ રીતે લગ્નની તકો બને છે. પછી તમારે તુલસીના કુંડામાં જે હળદરની ગાંઠ મૂકી છે તેના ઉપર થોડી માટી નાખી દેવાની છે અને જો તમે આ છોકરા માટે કરો છો તો તમે તેને શુક્રવારથી શરૂ કરશો અને જો તમે આ પ્રવૃત્તિ કોઈ છોકરી માટે કરી રહ્યા છો તો તમે આ પ્રવૃત્તિ કેટલા દિવસ સુધી સતત એકવીસ દિવસ સુધી કરી શકો છો. એકવીસ દિવસની અંદર તમારા માટે સારા સમાચાર આવશે. જો તમને માર્ગદર્શન ગમ્યું હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકના બેલ આઇકોનને દબાવો, કારણ કે અમારી ચેનલ પર તમારા વ્યક્તિગત જીવનને લગતી દરેક સમસ્યાનો ઉકેલ ગુરુજી દ્વારા આપવામાં આવેલી સૂચનાઓ અનુસાર સરળ ભાષામાં સમજાવવામાં આવે છે. તો મિત્રો, જોઈશું આગળના વિડીયોમાં. જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ.